તેમજ પોલીસ ઇન્સ્પેક્ટર એસ બી પટેરિયા સાહેબની સીધી દેખરેખ તથા સૂચના મુજબ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર વીએ જોગરાણા સાહેબના સૂચના તેમજ ટેકનિકલ માર્ગદર્શન હેઠળ લીંબાયત વિસ્તારમાં આવેલ મીઠી ખાડી રમાબાઈ ચોક પાસે જાહેરમાં કેટલા કિસ્સામાં ચપ્પુ વડે મારામારી કરી ફરિયાદીને ઈજા પહોંચાડેલ વિડીયો વાયરલ થયેલ જે આધારે સદર વિડીયોમાં ના સફળતા આરોપીઓને પકડી પાડવા તથા સદર ઈસમો વિરુદ્ધ કાયદેસર કરવા સૂચના આપેલ જે અન્વયે

શેખ વર્ષ વીસ ધંધો રહેવાસી પ્લોટ નંબર પાંત્રીસ ઇસ્લામી ચોક ગલી નંબર બે ત્રિસના સુરત શહેર નવાઝ ઉર્ફે ફેન્સી મહેબૂબ આલમ સૈયદ વર્ષ વીસ ધંધો સાડી પેકિંગ રહેવાસી ઘર નંબર બાવન ગલી નંબર ત્રણ રમાબાઈ ચોક લીંબાયત સુરત ને પકડી પાડી સારી અને પ્રશંસનીય કામગીરી કરેલ છે